નમસ્કાર. સંઘ પ્રમુખ મોહન ભાગવતની મણિપુર અસલામત હોવાની વાત તદ્દન સાચી. હુમલામાં 5ના મોત. મણિપુરમાં રોકેટ ડ્રોન દ્વારા હુમલા વધ્યા. ભડકે બળતા મણિપુરમાં હિંસાનો દાવાનળ ફાટી નીકળ્યો. વાત કરીએ અમદાવાદના સમાચારની, તો આજે કર્મચારી મહામંડળની ગાંધીનગરમાં બેઠક. 4.5 લાખ સરકારી કર્મચારીઓ સરકાર સામે બાયો ચઢાવશે. વાત કરીએ વડોદરાના સમાચારની, તો વડોદરાની પ્રજામાં હજુ પૂરનો ખોફ ઉતર્યો નથી ને ભાજપના કોર્પોરેટરો અંદર અંદર બાખડી રહ્યા છે. વડોદરાના ચાર દરવાજા વિસ્તારમાં 1000થી વધુ જર્જરિત મકાનો છે. આ જર્જરિત મકાનો હજુ કેટલાનો ભોગ લેશે? કોર્પોરેશન ફક્ત નોટિસ જ આપે છે, કોઈ પગલાં લેતી નથી. વડોદરામાં વરસાદ અને પૂરના કારણે શહેરમાં ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને એ ખાડા શ્રીજીની સવારીમાં વિઘ્નરૂપ બની રહ્યા છે. કોર્પોરેશન આરોગ્ય વિભાગ હવે લોકોનું આરોગ્ય બગાડશે. હાલની પરિસ્થિતિમાં 200 તળાવની સામે ફક્ત 23 જ તળાવો છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે 3 વર્ષ પહેલાં વિશ્વામિત્રી મેપિંગ કરીને કહ્યું હતું કે આ ગેરકાયદેસર દબાણો અને બાંધકામો દૂર કરો એવો હુકમ આપ્યો હતો. પણ આ કોર્પોરેશનના અધિકારીઓ જાડી ચામડીના હોવાથી એ લોકોએ આ હુકમનો અનાદર કરી હુકમને ઘોળી પી ગયા અને એનું પરિણામ આજે વડોદરાની પ્રજા પૂરના કારણે ભોગવી રહી છે. પૂર સહાયતા જે ઘર સર્વે કરીને આપવાનું હતું તેમાં કેટલાક ઘરો વંચિત રહ્યા છે. લોકોનો આક્રોશ, સહાય મળશે કે પછી ગાય ખાઈ ગઈ? જ્યાં શહેરમાં વિશ્વામિત્રી પ્રવેશ કરે છે ત્યાં જ બાલાજીએ મોટું મસ્ત કોમ્પ્લેક્સ ઊભું કરી દીધું. વડોદરા શહેર ઝોન વિભાગ નાગરિક સમિતિ દ્વારા ઠેર ઠેર બેનર લગાવાયા કે ભૂખી અને વિશ્વામિત્રી પરના ગેરકાયદેસર દબાણ અને બાંધકામ દૂર કરો અને પૂરને અટકાવો. આભાર. Chief bureau Baroda, Neela Thakkar, news of Gandhinagar. નમસ્કાર. હું અત્યારે જ્યાં ઊભી છું એ વિસ્તાર છે ન્યૂ સમા રોડ ઉપરનો નાનુભાઈ ટાવર પાસે આવેલો હેડગેવાર ગાર્ડન. અહીં સવારે સાંજ મોટી માત્રામાં લોકો એક્સરસાઇઝ કરવા માટે, વોકિંગ કરવા માટે આવે છે. અહીં યોગા પણ ચાલી રહ્યા છે. આ ઊભી છું ત્યાં તમે જુઓ, 3 મહિનાથી આ કચરો એટલો બધો અહીં પડેલો છે, એના કારણે મચ્છરોનો ઉપદ્રવ એટલો બધો વધી ગયો છે. આ કચરો તમને બતાવી રહી છું કે આ કચરો ઉપાડવાની જવાબદારી કોની છે. Neela Thakkar, chief bureau Baroda, news of Gandhinagar. આભાર.